ભાઈ, જેના જેના ઘરની અંદર એક ટીવી હોય ને તો બીજું ટીવી લઈ જાઓ. અને તમને કહી દઉં કે આ ટીવી છે ને, જેટલા લોકો સીસીટીવી કેમેરા યુઝ કરતા હોય તે આવા નાના ટીવી ગોતતા હોય છે અને એમાંય આવી ગયું છે ક્યુ એલઈડી. ભાઈ, એની અંદર આ બેગ ફ્રી આપી દેવાની.
ક્યુ કાયદેસર બે ફ્રી છે.
કયા કયા ટીવીની ઓફર ને પ્રાઇસ પણ કહેતા જાઓ મને.
બત્રીસ ઇંચનું ટીવી ક્યુ એલઈડી બાર હજાર નવસો નેવુંમાં પડશે. તેતાલીસ ઇંચનું ટીવી બાવીસ હજાર નવસો નેવુંમાં. મારી પાસે પંચાવન, પાસઠ, પંચોતેર, પંચ્યાસી સુધી અવેલેબલ છે ને મોસ્ટ ઓફલી
હા, મોટા મોટા આની અંદર ભાઈ ગેમ ચાલશે, પ્રોસેસર પ્રોસેસર ટોટલી બધી એપ્લિકેશન ચાલશે અને અત્યારે માર્કેટમાં પચાસ ટકા ઓફ મળી રહ્યું છે. અને આમાં ઓનક્યો સાઉન્ડ ને બધું જ આવશે ને ભાઈ?
આ ડુઅલ ઓનક્યો સાઉન્ડ છે આમાં.
લોને થઈ જશે?
કાયદેસર લોન થઈ જશે.
લોન
એક હજારથી લઈને દસ હજાર સુધી કેશબેક છે. સિલેક્ટેડ મોડલ ઉપર સિલેક્ટેડ કેશબેક છે.
કઈ જગ્યાએ આવવાનું, પાકું એડ્રેસ કહી દો.
Bhagwati electronics, shop number three, Motera, Sabarmati, Ahmedabad, opposite I C I C I bank.
અને હા, આ ટીવી જેવું તેવું ના સમજતા, બબ્બે વર્ષ સુધીની વોરંટી આપવામાં આવે.
કમલેશભાઈ, ઉભા રહો, તમે ક્યાં જતા નહીં. તમારો એક મસ્ત ડાયલોગ છે, અમે યુટ્યુબમાં જોતા હતા. ડાયલોગ બોલ્યા વગર તમે એન્ડ ના કરતા.
મળશું મેળે ખેડે, મળશું ગામ ઘીની મળી આ મેકરણ તે દી આ ધરતી દગી. હરિઓમ તસ્ય, જય માતાજી. જોઈ કાલે મળીશું તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને તમારા ઘરની અંદર ટીસીએલ ટીવી લેવાનું ભૂલતા જ નહીં.